મોદી સરકારે ગઈકાલે લોકસભામાં એક ખતરનાક ખેલનો પ્રયાસ કર્યો. બંધારણ બચાવોના વિપક્ષના નારા વચ્ચે બંધારણના એકસો ત્રીસમાં સંશોધનને લોકસભામાં ભાજપ સરકારે મૂકતા સરકાર પર તાનાશાહીના આરોપ શરૂ થયા છે. આ સંશોધન બિલમાં જે જોગવાઈઓ છે તેનો રાજનૈતિક દાવ લેવા ઉપયોગ કરવામાં આવે તો કેટલાયના રાજકારણ પૂરા કરી શકાય તેમ છે. ટૂંકમાં જોગવાઈનો ઉપયોગ અને દુરુપયોગ બંને થઈ શકે તેવી વાત છે, કારણ કે આ બિલમાં બતાવેલા સુધારાના કારણે પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રીને જો સત્તા પરથી હટાવવા હોય તો બસ કોઈ પણ રીતે તેને ત્રીસ દિવસ જેલમાં ધકેલી દેવાના અને ધારાસભ્યો ખરીદવાની ઝંઝટમાંથી મુક્તિ મળી શકે છે. માટે જ વિપક્ષ કહી રહ્યું છે કે મોદી સરકાર તાનાશાહીનો રસ્તો ખોલી રહી છે. વિગતે વાત કરીએ ભારતીય સંવિધાન એકસો ત્રીસમાં સંશોધન વિધેયક બે હજાર પચીસ વિશે, જે રજૂ થતાં જ દેશના રાજકારણમાં ભૂકંપ આવી ગયો તેના વિશે. આ પહેલા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. ફરી આગળ વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. દેશમાં સંસદ સત્ર ચાલુ છે ત્યારે ભાજપની કેન્દ્ર સરકારે લોકસભામાં એક બિલ પ્રસ્તાવિત કર્યું, જે બિલ આવતાની સાથે જ લોકસભામાં રીતસરનો હંગામો મચી ગયો હતો. આ બિલ છે દેશના બંધારણમાં એકસો ત્રીસમાં સુધારો કરવાનું બિલ. નામ છે ભારતીય સંવિધાન એકસો ત્રીસમું સંશોધન વિધેયક બે હજાર પચીસ. આ બિલથી આર્ટિકલ પંચોતેર, આર્ટિકલ એકસો ચોસઠ અને આર્ટિકલ બસો ઓગણચાલીસ ડબલ એને સીધી જ અસર કરવાની વાત છે. ગૃહમંત્રી અમિત શાહે પ્રસ્તાવિત કરેલા આ બિલમાં જે સુધારા લખ્યા છે તેનાથી કોઈ પણ મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીને પદ પરથી હટાવી શકાય તેવી વાત છે. પણ ક્યારે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી કે કોઈ પણ મંત્રીને પદ પરથી હટાવી શકાય? તો બિલમાં લખ્યું છે કે જો પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી કે કોઈ પણ મંત્રી ત્રીસ દિવસ સુધી જેલમાં રહે છે અને તેના પર એવો આરોપ છે કે તેની સજા પાંચ વર્ષ કે તેના કરતાં વધારે છે, તો એકત્રીસમાં દિવસે તેને પદ પરથી હટાવી શકાય છે. આ જોગવાઈ સાથે એવી જોગવાઈ પણ છે કે જો તે જામીન પર છૂટે છે અને ફરી પદ ઈચ્છે તો તેને રાષ્ટ્રપતિ ફરીથી નિયુક્તિ આપી શકે છે. આ વાત થઈ બિલમાં જે સુધારો કરવાની વાત છે તેના વિશે. પણ બિલ આવતાની સાથે જ વિપક્ષી દળોએ હંગામો મચાવી દીધો અને કહ્યું કે આ તાનાશાહીનો રસ્તો ખોલી રહી છે સરકાર. કોંગ્રેસી નેતા કેસી વેણુગોપાલે કહ્યું કે આ બિલ નિર્દોષને પણ અપરાધી માને છે અને સરકાર વિપક્ષી નેતાઓને જેલમાં નાખી સત્તાથી બેદખલ કરી શકે તેવું આ બિલ છે. તો આપના નેતા સંજયસિંહે કહ્યું કે આ સીધે સીધું અરવિંદ કેજરીવાલને નિશાન બનાવવાની વાત છે. એ જ રીતે તેજસ્વી યાદવે કહ્યું કે ભાજપ પોતાના સહયોગીઓ નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુને પણ આ બિલથી ડરાવવા ઈચ્છે છે. પરંતુ સૌથી ગંભીર વાત કરી તામિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને. તેમણે કહ્યું કે આ દિવસને લોકશાહીનો કાળો દિવસ જાહેર કરવામાં આવે. જ્યારે એઆઈએમઆઈએમના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે આ ભારતને પોલીસ સ્ટેટ બનાવવા તરફનું એક પગલું સરકારે લીધું છે.
દેશી ભાષામાં આખી લપને સમજતા પહેલા સાંભળી લો કે તામિલનાડુના મુખ્યમંત્રી જયલલિતા બે હજાર ચૌદમાં જેલમાં હતા. ચારા ગોટાળામાં બિહારના મુખ્યમંત્રી લાલુ પ્રસાદ જેલમાં ગયા હતા. અરવિંદ કેજરીવાલ તાજેતરમાં બે હજાર ચોવીસમાં શરાબ નીતિ મામલે જેલમાં ગયા હતા, તો ઝારખંડના સીએમ હેમંત સોરેન પણ વર્ષ બે હજાર ચોવીસમાં જમીન ગોટાળાના આક્ષેપ મામલે જેલમાં ગયા હતા. હરિયાણાના સીએમ ઓમ પ્રકાશ ચૌટાલા પણ એક શિક્ષક ભરતી મામલે જેલમાં ગયા હતા. પૂર્વ કેન્દ્રીય મંત્રી એ રાજા પણ ટુ જી સ્પેક્ટ્રમના કૌભાંડમાં આરોપમાં જેલમાં ગયા હતા, પણ બાદમાં છૂટી ગયા હતા. પરંતુ સૌથી અગત્યની વાત છે કે અરવિંદ કેજરીવાલ જેલમાં હોવા છતાં મુખ્યમંત્રી પદ પર રહ્યા હતા અને જેલમાંથી તેમણે સરકાર ચલાવી હતી તેવું કહી શકાય. અને માટે જ મોદી સરકાર પર આરોપ લાગી રહ્યા છે કે આ બિલ પાસ કરાવી સરકાર સાચા ખોટા કેસમાં વિપક્ષી નેતાઓને ફસાવી જેલમાં મોકલી તેમનું પદ છીનવી શકે છે. પરંતુ બિલ પ્રસ્તાવિત કરનારા અમિત શાહે કહ્યું કે લોકતંત્રની ગરિમા જાળવી રાખવી જરૂરી છે. જો કોઈ વ્યક્તિ મહિનાઓ સુધી જેલમાં છે અને સરકાર નથી ચલાવી શકતા તો તેનું પદ ખાલી જ કરવું પડે. આ જોગવાઈ નૈતિકતા અને પારદર્શકતા માટે લાવવી જરૂરી છે. સંસદમાં બિલ આવતા જ વિપક્ષી દળોએ ભારે હંગામો મચાવી મોદી સરકારને ઘેરતા આ બિલને હાલ તો જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી એટલે કે જેપીસી પાસે અધ્યયન માટે મોકલી દેવામાં આવ્યું છે અને આ બિલ પાસ થયું નથી, કારણ કે વિપક્ષી દળોનો દાવો છે કે આ બિલ ભાજપ માટે એક રાજનૈતિક હથિયાર બની જશે, જ્યારે સરકાર કહે છે કે આ કરવાથી રાજનીતિમાં સ્વચ્છ છબી કાયમ થશે. પણ ઉદાહરણ તરીકે કોઈ પાવરફુલ રાજકીય પક્ષને જેની પાસે સત્તા છે અને તે કેન્દ્રમાં છે, તો તેને કોઈ રાજ્યની સરકાર કે કોઈ નેતાને પછાડવો છે તો આ બિલની જોગવાઈ લાગુ કરવા માટે ઈડી, સીબીઆઈ જેવી એજન્સીનો દુરુપયોગ કરી મંત્રી કે મુખ્યમંત્રીને સાચા ખોટા કેસમાં ફિટ કરાવી દે અને જેલમાં યન કેન પ્રકારે ત્રીસ દિવસ રખાવી દે અને પછી પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિને તેનું પદ છીનવી લેવા માટે અરજી કરે તો એ મંત્રી કે મુખ્યમંત્રી તો પદ પરથી ગયો જ માનવાનો. અને જો વચ્ચેથી એ મંત્રી કે મુખ્યમંત્રી તાકાતવર સત્તા સામે ઘૂંટણીએ પડી જાય છે, તેની સાથે જોડાઈ જાય છે, તો તેને છોડાવી દેવાનો અને પદ પર પણ રહેવા દેવાનો. આવું કરવું હોય તો થઈ શકે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. વળી કાયદાના ઉપયોગ કરતા દુરુપયોગમાં આપણા દેશના નેતાઓ કેટલા પાવરધા છે એ તો તમે સૌ જાણો છો. ખેર, હવે આ બિલ જેપીસી પાસેથી નવેમ્બર બે હજાર પચીસના શિયાળુ સત્રમાં ફરી સંસદમાં મૂકવામાં આવશે અને નક્કી થશે કે બિલ પાસ થાય છે કે નહીં. તમારું શું માનવું છે આ બિલ વિશે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપના સ્વમાનની વાત સ્વમાન કરતું રહે છે, માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધુને વધુ શેર અને ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.